જિંદગી પોતાના દમ ઉપર જીવો, બીજાના ખંભા ઉપર તો ફક્ત જનાજો જ નીકળે છે. આ સમજજો, સમજાય તેને વંદન. જીવનમાં આગળ વધવું હોય ને તો સાચા વ્યક્તિના કડવા વેણ પણ પસંદ કરજો મિત્રો, જૂઠા વ્યક્તિના મીઠા બોલ નહીં. સમજાય તેને વંદન. આ સમજજો. દુનિયામાં એકમાત્ર માણસ જ એક એવું પ્રાણી છે મિત્રો, જેનું ઝેર દાંતમાં નહીં પણ વાતમાં હોય છે. સાવ સાચું ને? માનવી બહુ ખૂબ જ સ્વાર્થી હોય છે મિત્રો. પસંદ કરે ને તો અવગુણ જોતો નથી અને નફરત કરે ને તો ગુણ જોતો નથી. સાચી વાત છે ને? ટીકા થાય એ આપણે હોવાનો પુરાવો છે, બાકી વખાણ તો મૃત્યુ પછી થવાના જ છે. સાવ સાચી વાત છે ને?